નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. પાઇપમાં ફટાકડા ફોડતી વખતે અમદાવાદની સગીરાનું થયું કરુણ મોત. ફટાકડા ફોડવામાં અખતરા કરનારા માટે ચેતવણી રૂપ કિસ્સો આવ્યો સામે. માતા પિતા માટે ચેતવણી રૂપ કિસ્સો આવ્યો સામે. મધ્યપ્રદેશમાં કાર્બાઇડ ગનને કારણે ચૌદ બાળકોએ આંખો ગુમાવી. પટણા માટે જ ઉડાણ ભરતાની સાથે જ વિમાનમાં ગરબડ થઈ. દિલ્હીમાં ફરી ઇમરજન્સી લેન્ડિંગ કરાવાય. આગ લાગતા જ બસનો દરવાજો લોક, બારીમાંથી કૂદ્યા પણ વીસ લોકો ના બચ્યા. પીડિતોની આપવીતી આવી સામે. અમેરિકા અને ભારત વચ્ચે ટ્રેડ ડીલ ક્યારે થશે? કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલનું મોટું નિવેદન આવ્યું સામે. વડોદરામાં વગર વરસાદે દસ ફૂટ પહોળો ભૂવો પડ્યો, ત્યાં સ્થાનિકોએ જ વિરોધના ભાગરૂપે નારિયેળ વેધરીને કર્યું સ્વાગત. દ્વારકામાં ભારે ભીડ વચ્ચે દુર્ઘટના બની. હંગામી ધોરણે બનાવાયેલ ગેટ તૂટી પડ્યો. સદનસીબે બિન જાનની જાનહાનિ ટળી. કેનેડાનો જ ટેરિફ વિરુદ્ધનો વિડીયો જોઈને ટ્રમ્પ ભડક્યા. વાટાઘાટો બંધ કરીને કહ્યું કે વાહિયાત હરકત આવી સામે. દિલ્હીમાં મોટું આતંકી કાવતરું નિષ્ફળ બનાવાયું. આઈએસઆઈએસના બે ફિદાઈનને ઝડપી લેવાયા. ભારતીય નૌસેનામાં અત્યાધુનિક યુદ્ધ જહાજ માહે સામેલ. દુશ્મનોની સબમરીનને ભારે પડશે. ભારત એક સેક્યુલર દેશ છે. ઉત્તર પ્રદેશના ધર્માંતરણ વિરોધી કાયદા વિરુદ્ધ સુપ્રીમ કોર્ટે ઉઠાવ્યા સવાલ. રશિયા બાદ હવે ત્રણ ભારતીય કંપનીઓ વિરુદ્ધ યુરોપિયન યુનિયને મનમાની કરીને પ્રતિબંધ મૂક્યો. મહેસાણામાં પહેલીવાર યોજાયો એર શો. સૂર્યકિરણ એરબેટિક ટીમે દિલ ધડક કરતબ બતાવ્યા. ભારત બાદ હવે અફઘાનિસ્તાન પણ રોકશે પાકિસ્તાન જતું પાણી. કુનાર નદી પર ડેમ બાંધવાની મોટી તૈયારી. ચિલોડા હિંમતનગર હાઈવે પર ભયાનક અકસ્માત સર્જાયો. ટ્રક ચાલક કેબિનમાં ફસાયો. દસથી વધુ મુસાફરો થયા ઇજાગ્રસ્ત. અલાસ્કા એરલાઇન્સમાં મોટી ટેકનિકલ ખામી સર્જાઈ. અસ્થમા જ અસ્થાયી રૂપે તમામ ફ્લાઇટ ગ્રાઉન્ડેડ. આ લોકો જામીન લઈને બહાર ફરી રહ્યા છે. બિહારમાં લાલુ યાદવ પરિવાર પર પ્રધાનમંત્રીનો મોટો કટાક્ષ. કિમ જોંગ ઉન અને પુતિને ડિફેન્સ ડીલ કરીને ટ્રમ્પનું ટેન્શન વધાર્યું. અમેરિકાના દબાણ આગળ નહીં નમે રશિયા. હૈદરાબાદ બેંગલુરુ હાઈવે પર જ કરુણાંતિકા સર્જાઈ. બાઇક સાથે ટક્કર બાદ બસમાં લાગી આગ. અગિયાર લોકોના થયા કરુણ મોત. અમેરિકામાં ફરી મોટો દાવો. ટ્રમ્પે કહ્યું કે આટલે ભારતે ચીન અને રશિયા પાસેથી ઓઇલ ખરીદી ઘટાડી. શું ભારત કરશે તે અમારે કહેવાની જરૂર નથી. ટ્રમ્પના દાવા પર શશી થરૂર ભડક્યા. ભારતના મુખ્ય ન્યાયાધીશ બી આર ગવઈ ત્રેવીસ નવેમ્બરે નિવૃત્ત થશે. નવા મુખ્ય ન્યાયાધીશની નિમણૂક પ્રક્રિયા શરૂ. જસ્ટિસ સૂર્યકાંતનું નામ મોખરે. મર્દ હો તો અમારો સામનો કરો. તાલિબાનની પાકિસ્તાન સેનાના વડા મુનીરને ખુલ્લી ધમકી અપાઈ. ભારતીય સૈન્યમાં જ તૈયાર થઈ રહી છે ઘાતક ભૈરવ બટાલિયન. ભવિષ્યના યુદ્ધમાં દુશ્મનને હંફાવશે આ મિસાઇલ.
નાગ મિસાઇલ માંડીને તોપ સુધી ત્રણેય સૈન્યને મળશે ઘાતક હથિયાર. હાલ કેન્દ્ર સરકારે ઓગણએંસી હજાર કરોડ કર્યા મંજૂર. ભારતના ઓટોમોબાઈલ એક્સપોર્ટમાં તોફાની ઉછાળો, કારથી લઈને બાઇક સુધી બધે વૃદ્ધિ જોવા મળી. દિલ્હીમાં પ્રદૂષણને ડામવા કૃત્રિમ વરસાદ વરસાવવાની તૈયારી, મેરઠ પહોંચ્યું વિશેષ એરક્રાફ્ટ. બનાવટી વેબસાઇટ બનાવી ગીર સફારીની ટિકિટો બ્લેકમાં વેચવાનું કૌભાંડ સામે આવ્યું. ગુજરાત સાયબર સેલે દિલ્હીથી બે બદમાશોની કરી ધરપકડ. તાપીના વડપાડા ગામ નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો. રોડ પર પાર્ક કરેલી ટ્રકમાં જ ટેમ્પો ઘૂસી જતા જ દંપતીનું થયું કરુણ મોત. એક પણ ટોમહોક મિસાઇલ આવશે તો કચડી નાખીશું, પુતિનની સીધી અમેરિકાની ધમકી. પહેલી નવેમ્બરથી થશે મોટા ફેરફાર. બેંક ખાતામાં હવે એકસાથે ચાર નોમિનીમાં નામ ઉમેરી શકાશે. રાજસ્થાનમાં આદિવાસી વિસ્તાર એવા બાંસવાડા જિલ્લામાં સેનાનો જ ખજાનો મળી આવ્યો અને હોવાની પુષ્ટિ થઈ. ખાદી અને ગ્રામ ઉદ્યોગ મંત્રી સ્વરૂપજી ઠાકોરે પદભાર ગ્રહણ કર્યો. દારૂબંધી સહિતના સામાજિક અભિયાનને આપશે નવો વેગ. સાયબર સેન્ટરનો દુરુપયોગ, મતદારોના નામ ગાયબ કરવાના કૌભાંડમાં એસઆઈટીના હાથે ચડ્યો મોટો પુરાવો. યુવકોની ફટાકડા ફોડવામાં કરેલી અવળચંડાઈનો કરુણ અંજામ. લોખંડી પાઇપમાંથી જ ફટાકડા નાખી ફોડતા અમદાવાદની કરુણ કિશોરીનું મોત. વિરાટ કોહલીએ એડલીડમાં જ આપ્યા નિવૃત્તિના સંકેત. શૂન્ય પર આઉટ થતા તેણે કર્યો ક્રિકેટ જગતથી દૂર થવાનો ઇશારો. નવા યુદ્ધનો ભય ફેલાયો. ટ્રમ્પે પુતિનને આપી સીધી ચેતવણી. ભારતની વિદેશ નીતિ સામે સૌથી મોટો પડકાર. ગંભીર ગિલનો એક નિર્ણય ભારે પડ્યો. એડિલેડમાં કપાયું ટીમ ઇન્ડિયાનું નાક. સત્તર વર્ષ બાદ એડિલેડમાં પ્રથમ વખત ત્યાં હાર્યું મેચ. અમદાવાદમાં બેદરકારીપૂર્વક ફટાકડા ફોડવાની કિશોરીનું થયું કરુણ મોત. ત્રણ યુવકો સામે નોંધાઈ ફરિયાદ. સુરતના કુડસદ ગામમાં યુવકનો પગ બાલ્કનીમાંથી લપસ્યો. પત્નીએ બચાવવાનો પ્રયાસ કર્યા છતાં નીચે પટકાતા થયું કરુણ મોત. સત્યાવીસથી અઠ્યાવીસ ઓક્ટોબરના સમગ્ર ગુજરાતમાં વરસાદનો માહોલ જોવા મળશે. ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. બે હજાર પચીસમાં સરકારી કર્મચારીઓ માટે રિટાયરમેન્ટ નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા, જેમાં પેન્શનથી લઈને ભથ્થા સુધીના પાંચ મોટા ફેરફાર થયા. યુરોપિયન યુનિયને મનમાની કરી રશિયા બાદ હવે ભારતની ત્રણ મોટી કંપનીઓ પર મૂક્યો પ્રતિબંધ. ખેડૂતો માટે માવઠાનું સંકટ સામે આવ્યું. આગામી બોતેર કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આંબાલાલ પટેલની આગાહી આવી સામે. રશિયાનો ઓઇલનો પુરવઠો બંધ થવાની અણીએ. રિલાયન્સને લાગ્યો મોટો ફટકો. ન્યારા માટે કફોડી સ્થિતિ અને સરકારી માલિકીની રિફાઇનરીઓ ખાડે જવાની અણીએ. પાકિસ્તાનમાં રસ્તા પર ઉતરી આવી પાકિસ્તાન સેના. અંધાધૂંધ ગોળીબારી અને તોપમારો થવા થતાં જ લોકોમાં મચી ગઈ અંધાધૂંધી. ઓગણએંસી હજાર કરોડની ડિફેન્સ ડીલને લીલી ઝંડી. ભારતીય સેના, નૌકાદળ અને વાયુસેના હવે વધારે મજબૂત બનશે.
હરિયાણામાં ખુદને ગોળી મારનાર આઈપીએસ અધિકારી પૂર્ણ કુમારની માટે જ મોટી શોકસભાનું આયોજન કરવાનું આવ્યું અને પંદર હજાર લોકોનું ટોળું ઉમટ્યું. અમદાવાદના વાડજમાં બે શાળાઓએ બનેવીને પાંચમા માળેથી ધક્કો મારીને હત્યા કરી. પોલીસે તત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી. ચૂંટણી પંચે પાંચ રાજ્યોમાં એસઆઈઆર કરાવવાની કરી લીધી તૈયારીઓ. લિસ્ટમાં પશ્ચિમ બંગાળનો પણ થશે સમાવેશ. કુર્નુલ બસ દુર્ઘટનાની આગમાં અધધ વીસ મુસાફરો જીવતા ભડથું થયા. દરવાજો જામ થતા લોકો બહાર ન નીકળી શક્યા. હૃદય કંપાવનારી ઘટના બની. કોંગ્રેસ સાંસદના ઇમરાન મસૂદના વિવાદિત બોલ, ભગતસિંહની તુલના હમાસ સાથે કરતા ભારે વિવાદ સર્જાયો. ભારતીય સરહદ પર ચીનનો હવાઈ કિલ્લો. તવાંગથી માત્ર સો કિલોમીટર દૂર લહુંજે એરબેઝ પર એક વિશાળ ફાઇટર જેટ હેંગર તૈયાર કર્યું. દમણ અને દાદરા નગર હવેલીની રાજકારણમાં ભડકો. કોંગ્રેસ, ભાજપ અને પ્રશાસન અને ચૂંટણી વિભાગ પર કર્યા ગંભીર આક્ષેપો. હું આંદોલન ઉપર ઉતરીશ, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ સરકાર પર કર્યા તીખા પ્રહાર. ભારતીય સેનાને નવી તાકાત મળી. વીસ ભૈરવ બટાલિયન તૈયાર થતાં જ દુશ્મનોની ઊંઘ હરામ થઈ. નાણાં મંત્રાલય દેશના બેન્કિંગ સેવા ક્ષેત્રમાં નોંધપાત્ર કર્યા ફેરફાર. નવા નિયમો પહેલી નવેમ્બરથી થશે લાગુ. બંગાળમાં હિન્દુ શરણાર્થીઓને નાગરિકતા અપાવવા ઉતરી ભારતીય જનતા પાર્ટી. એક હજારથી વધુ સીએએ કેમ્પ લગાવવાની તૈયારીમાં પાર્ટી. ન્યૂઝીલેન્ડમાં બોલર્સ પર કહેર બનીને તૂટી પડી સ્મૃતિ માંધાના અને પ્રતિકા રાવલ, તોડી નાખ્યા છ મોટા રેકોર્ડ. કિમ જોંગ અને પુતિને વધાર્યું ટ્રમ્પનું ટેન્શન. બંને દેશોએ કરી ડિફેન્સ ડીલ, કહ્યું કે ભાઈચારો આગળ વધશે. અંકલેશ્વરથી સમસ્તીપુર સુધી સ્પેશિયલ ટ્રેનનો પ્રારંભ. અઠવાડિયામાં બે ફેરાનું કરાશે સંચાલન. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.